ભાજપે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે નનૈયો ભણી દીધો છે અને આજે રાજકોટ ખાતે જે રતનપુર ગામ છે ત્યાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે એક લાખથી વધારે સંખ્યા અહીંયા ઉમટી પડે તેમ છે અને એક જ માંગણી સાથે કે Parshottam rupala પોતે સ્વયંભૂ ફોર્મ ભરવાનું રહેવા દે, અન્યથા ભારતીય જનતા પાર્ટી તેમની ટિકિટ રદ કરે. આ માંગ સાથે અમે જે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, આ જે મેદાન છે તે મેદાન ત્રીસ વીઘામાં છે. અંદાજિત માનવામાં આવી રહ્યું છે કે એક લાખથી દોઢ લાખ જેવી જનસંખ્યા અહીંયા ભેગા થઈ શકે તેમ છે. આ આંદોલનમાં મુખ્ય ચહેરો મહિલા રહ્યા છે અને મહિલા આગળ રહ્યા છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે અહીંયા મહિલાઓ ખૂબ ઉમટી પડે એમ છે. ક્ષત્રિય સમાજના અહીંના જે સ્થાનિકો છે તેમનું કહેવું છે કે કોઈ પણ ક્ષત્રિય સમાજને આમંત્રણ વ્યક્તિગત આપવામાં નથી આવ્યું, પરંતુ આ આંદોલન છે તે જન આંદોલન છે અને લોકો અહીંયા ઉમટી પડશે. અહીંના જ એક સ્થાનિક વ્યક્તિ છે જેના સાથે અમે સીધી વાત કરી અને તેઓએ રૂપાલાને લઈને શું કહ્યું તે સાંભળો.
આ જે આજે રતનપરનો કાર્યક્રમ યોજાણો છે એ આને અમે એક રતનપર યુદ્ધ ભૂમિનું નામ આપ્યું છે. અને હવે જે ખરેખર અમારું યુદ્ધ છે એ આ રતનપર યુદ્ધ ભૂમિની અંદરથી અમે નક્કી કરશું કે આગળનો અમારે શું પ્રોસેસ કરવી છે. અત્યારે તો અમારું મહાસંમેલન કે એની હજારો વર્ષની સંખ્યામાં મહિલાઓ અને પુરુષો તમામ જિલ્લાના, ગુજરાતના, ગુજરાતની બહારના, રાજસ્થાનના, યુપી, મહારાષ્ટ્ર તમામ જગ્યાએથી મહેમાનો આવવાના છે. અને આજે અમે નરેન્દ્રભાઈ મોદીને કહેવા માંગીએ છીએ કે અમે ક્ષત્રિયો છે, અમને માથા લેતા આવડે છે અને માથા ગણાવતા આવડે છે. અને કયો કે અહીંયા માથા જોઈ જોવે, ગણતરી કરવાની હોય તો ગણે. એટલે આજે જે અમારું સંમેલન છે એ અમારી લાખોની સંખ્યાની અંદર ભેગા થવાના છે.
રૂપાલા સોળમી તારીખે ફોર્મ ભરશે તેવી
અને રૂપાલા સાહેબ જે ફોર્મ ભરે એનાથી રાજપૂત સમાજને કોઈ ફેર નથી પડતો. રાજપૂત સમાજની લડત ચાલુ રહેવાની છે અને આથી વધારે પડતી ઉગ્રતા પકડશે. અને મહેરબાની કરી અને હું કહું છું કે રાજપૂતને છંછેડવાનો ટ્રાય ના કરો, અમારી હાથ જોડી અને વિનંતી છે. અને છતાંય જો તમે કરશો તો એનો ઈંટનો જવાબ પથ્થરથી દેવાની જવાબદાર આ રાજપૂત સમાજ ક્ષમતા ધરાવે છે.
માંગણી શું રહેશે? આજે અહીંયા કાર્યક્રમ છે તો રૂપાલાને લઈને
માગણી અમારી એક જ છે કે રૂપાલાની કોઈ પણ સંજોગે ટિકિટ કપાવી જોઈએ. બીજા નંબરમાં આજે મીડિયા વોટ્સએપના માધ્યમથી કહેવામાં આવે છે કે ક્ષત્રિયોની અંદર ભાગલા, આ ક્ષત્રિયોની અંદર ભાગલા પડ્યા નથી અને કોઈ દી પડવાના નથી.
એટલે કોઈ પણ ભાગલા કોશિશ કરશો તો એ કોશિશમાં તમે સફળતા તમને નહીં પ્રાપ્ત થાય.
જે પ્રકારે તેમનું કહેવું છે કે ક્ષત્રિય સમાજના લોકોને માથા વાળતા પણ આવડે છે, પરંતુ અહીંયા સંખ્યા ભેગી કરી અને ભારતીય જનતા પાર્ટીને માથા ગણાવવાના છે, જેથી કરીને રૂપાલાને તેમજ ભારતીય જનતા પાર્ટીને ખબર પડે. સાથે તેઓનું કહેવું છે કે દેશમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજના લોકો છે અને એક તરફ આ કેબિનેટ જે મંત્રી છે Parshottam rupala તે છે. ભાજપ પોતે નક્કી કરી લે કે તેમણે બંનેમાંથી કોને પસંદ કરવામાં રહેશે. સાથે સોળમી તારીખે Parshottam rupala રાજકોટ બેઠકનું ઉમેદવારું ફોર્મ ભરવાના છે અને તેને લઈને પણ આજે કોઈ નવી રણનીતિની જાહેરાત પણ થઈ શકે તેમ છે. જો તમને આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.